હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આપણે બાળકો માટે અલગ અલગ પ્રકારના પ્રોટીન પાવડર લાવતા હોઈએ છીએ અને દિવસની શરૂઆતમાં જ અલગ અલગ કંપનીના પ્રોટીન પાવડર બાળકોને આપતા હોઈએ છીએ. તો આજે ઘરે એકદમ સરળ રીતે અને બજાર કરતાં પણ ઓછી કિંમતમાં હું તમને પ્રોટીન પાવડર બનાવતા શીખવું. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો બાળકો માટે પ્રોટીન પાવડર બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરીશું. તેના પર એક કઢાઈ રાખી લેશું. તેમાં એક વાટકી છે તે મેં કાજુ લીધા છે, તે એડ કરીશું. એક વાટકી છે તે મેં બદામ લીધી છે, તે એડ કરીશું. બે ચમચી છે તે મેં વરિયાળી લીધી છે, તે એડ કરીશ. વરિયાળી એડ કરવાથી તેનો ટેસ્ટ અને સ્મેલ બંને સારી આવે છે. બે ચમચી છે તે મેં સફેદ તલ લીધા છે, તે એડ કરીશ. બધું એડ કરી અને આપણે બરાબર તેને શેકી લેશું, જેથી જો તેમાં કોઈ ભેજ હોય તો તે દૂર થાય. આમાં તમે તમારા મનપસંદના કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો. હવે એમાં હું એક વાટકી છે તે સૂકી ખારેક છે, જેના મેં ઠળિયા પણ કાઢી લીધા છે અને ઉપરના જે ટોપી આવે છે તે પણ નીકાળી લીધી છે, તે એડ કરીશ. સૂકી ખારેક છે તે બાળક માટે બહુ સારી હોય છે, એટલે મેં એડ કરી છે. તમે સૂકીની જગ્યાએ ખજૂર પણ લઈ શકો છો. જ્યાં સુધી આ મિશ્રણ છે તેમાંથી સુગંધ ન આવવા લાગે ત્યાં સુધી આપણે તેને શેકવાનું છે. થોડું શેકાઈ જાય એટલે આમાં એક વાટકી છે તે કાચી સિંગ એડ કરીશું.
કાચી સિંગ છે તે બાળકની યાદશક્તિ વધારવામાં મદદ કરે છે અને આમાં આપણે તલ એડ કર્યા છે તે બાળકને કેલ્શિયમ પૂરું પાડે છે. બદામથી બાળકની યાદશક્તિ વધે છે. આમાં તમે ફ્લેવર માટે પિસ્તા એડ કરવા હોય તો પણ તમે કરી શકો છો. થોડું શેકાશે એટલે એમાં છ ઇલાયચી એડ કરીશું. ઇલાયચીને પણ બરાબર શેકી લેશું. થોડું શેકાશે એટલે એમાં અડધી વાટકી છે તે ચણાના ડાળિયા એડ કરીશું. ડાળિયાને પણ બરાબર શેકી લેશું. આ રીતે આપણે ડ્રાય રોસ્ટ કરવાથી તે જલ્દીથી મિક્સરમાં પીસાઈ પણ જાય છે અને તેની શેલ્ફ લાઈફ છે તે પણ વધે છે. આ રીતે બનાવી આપણે બાળકોને આપી શકીએ છીએ. બાળકને, લેડીઝને કે પછી જેને ઢીંચણની સમસ્યા રહેતી હોય તેને આ માટે આ ઉપયોગી છે. આ પાવડર સવારે એક ચમચી અને સાંજે એક ચમચી દૂધ સાથે લેવાથી તે આપણને આખો દિવસ એનર્જી આપે છે. મિશ્રણને છે તે સુગંધ આવવા લાગી છે, તો હવે આપણે ગેસ બંધ કરી લેશું. ગેસ બંધ કરી અને તેને ઠરવા દેશું. મિશ્રણ છે તેને આપણે એક થાળીમાં નીકાળી લેશું, જેથી તે જલ્દીથી ઠંડુ પડી જાય. ઠંડુ પડશે પછી આપણે તેને મિક્સરમાં પાવડર તૈયાર કરી લેશું. તો મિશ્રણ છે તે થોડું ઠંડુ પડી ગયું છે, તો હવે આપણે તેને મિક્સર જારમાં લઈ લેશું. તો આપણે મિશ્રણ છે તે મિક્સર જારમાં એડ કરી લીધું છે અને હવે આપણે નાની એક વાટકી છે તેમાં ખાંડ એડ કરીશું. ખાંડ છે તે મેં અહીંયા ગળપણ માટે એડ કરી છે. તમે ખાંડની જગ્યાએ સાકર પણ લઈ શકો છો અને જાયગરી પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે મિક્સરમાં આને પીસી લેશું.
તો આપણે પાવડર છે તેને પીસી લીધો છે. તો હવે થોડો થોડો કરતો જઈ તેને આપણે એક ચાળણીની મદદથી ચાળી લેશું, જેથી તેમાં કોઈ આખા કાજુ કે પછી કોઈ પણ સામગ્રી આખી રહી ગઈ હોય તો આપણે તેને ફરીથી પીસી શકીએ. તો બધો પાવડર છે તે આપણે આ રીતે ચાળી લેશું. તો આપણે પ્રોટીન પાવડર છે તેને બરાબર ચાળી લીધો છે. જો તમારે ન ચાળવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ બાળકો જો મોઢામાં આવે તો તે ખાતા નથી, એટલે મેં અહીંયા ચાળ્યો છે. હવે એમાં બેથી ત્રણ ચમચી છે તે આપણે કોકો પાવડર એડ કરીશું. ચોકલેટ ફ્લેવર આપવા માટે મેં અહીંયા ચોકલેટી કોકો પાવડર એડ કર્યો છે, જેથી બાળકને તેનો ટેસ્ટ પણ ગમે. એડ કરી અને આપણે હાથથી જ બરાબર મિક્સ કરી લેશું. આપણે બાળકને દિવસની શરૂઆતમાં જ અલગ અલગ કંપનીના પ્રોટીન પાવડર આપતા હોઈએ છીએ, તો આ પછી આપણે આ રીતે ઘરે બનાવી અને એકદમ ચોખ્ખો પ્રોટીન પાવડર બાળકોને આપી શકીએ છીએ અને તેમની હેલ્થનું ધ્યાન રાખી શકીએ છીએ. તો આપણે બરાબર મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે બજાર કરતાં પ્રોટીન પાવડર બજારમાં લાવીએ એનાથી અડધાની પણ અડધી કિંમતમાં આપણો કેટલો બધો પ્રોટીન પાવડર બનીને તૈયાર થયો છે. અને હું પાવડર છે તે તમને બનાવીને પણ બતાવું. તો આપણે જ્યારે પણ પ્રોટીન પાવડર બનાવવો હોય ત્યારે આપણે નવ શેકું દૂધ લેવાનું છે. દૂધ લઈ અને એક ચમચી છે તે આપણે અંદર એડ કરવાની છે અને પછી આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો તૈયાર છે ઘરે બનાવેલો પ્રોટીન પાવડર અને તેમાંથી બનાવેલું દૂધ. તો તૈયાર છે ઘરે બનાવેલો પ્રોટીન પાવડર અને પ્રોટીન પાવડરવાળું દૂધ. તો તમને આ રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારી રેસીપીના નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.